Good morning. તો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે છે ગુરુ પૂર્ણિમા, તો આપણે આજે જવાના છીએ મિની બગદાણા. તો મિત્રો, આપણા વિડીયોને અંત સુધી જોજો, ખૂબ જ મજા આવશે, મોજ કરવાની છે, એન્જોય કરવાની છે. તો મિત્રો, અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે હમણાં ઘરેથી નીકળીએ છીએ. તો જો આપણી આ ગાડી તૈયાર થઈ ગઈ છે, આપણી ગાડી પણ તૈયાર છે, આપણે પણ તૈયાર છે. તો નરવણસિંહ, તૈયાર છો ને તમે? ઓકે, ચાલો તો આપણે નીકળીએ. તો મિત્રો, અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, હું ઘરેથી નીકળતો હતો ને આપણું એક્સિડન્ટ થતા થતા રહી ગયું છે, બ્રેક ફેલ થઈ ગઈ છે. તો જો બ્રેક ટાઈટ કરાવું છું આપણી ગાડીમાં. આપણા ફેન છે હિતેશભાઈ. તો મિત્રો, ચિરાગભાઈનો ફોન આવ્યો છે, તો આપણે ચિરાગભાઈના ઘરે લેવા જશું, પછી ત્યાંથી આપણે મિની બગદાણા જશું. તો અંત સુધી વિડીયો જોતા રહેજો, બહુ મજા આવશે. તો મિત્રો, દ્વારકાધીશ ટી સ્ટોલમાં ચા પીવા ઉભો રહ્યો છું. કેમ છો સાહિલભાઈ?
અરે આવો આવો મહેન્દ્રભાઈ,
તો આ સાહિલભાઈ છે, આપણા સાહિલભાઈ ની ખ્વાહિશ હતી કે આપણા બ્લોગમાં આવે.
એવું રહેવા જો, એવું નહીં બોલવાનું.
સાહિલભાઈ, ચા ભરી દો હાલો.
જો ચા ભાઈ.
તો મિત્રો, આપણી ચા આવી ગઈ છે. તો સરસ મજાનું વરસાદનો માહોલ છે. વરસાદના માહોલમાં ચા પીવાની તો કંઈક મજા જ અલગ છે મિત્રો. હા હા હા. તો મિત્રો, વિડીયો સ્કીપ ના કરતા વિડીયો અંત સુધી જોયા કરજો. તો મિત્રો, આપણે ચિરાગભાઈ આવી ગયા છે. આપણે ચિરાગભાઈને
જય માતાજી.
તો મિત્રો, ચાલો ચિરાગભાઈ આવી ગયા છે તો આપણે નીકળીએ હવે. હવે નરવણસિંહ પાસે જઈશું, ત્યાં આપણો કાકાનો પણ છોકરો આવે છે આપણી સાથે.
વાહ કમા વાહ.
ભાઈને ચા પાણી પીવા છે લે.
મિત્રો, તમે જોઈ વાલિયાની ગાડીમાં આવી ગઈ છે.
મિત્રો, તો આપણે આવી ગયા છીએ minibagdanasachin. તો આપણે સામેના રસ્તેથી હવે અંદર જઈશું અને તમને Bajragdashbapa ના દર્શન કરાવીશું.
તો મિત્રો, આ છે મિની બગદાણા. તમે જોઈ રહ્યા છો, આજે ગુરુ પૂર્ણિમા છે, તો આજે ટ્રાફિક કેટલી છે. આપણી ગાડી આપણે અંદર પાર્ક કરી દીધી છે.
અને હવે આપણે અંદર દર્શન કરવા જઈશું.
વચ્ચે ઝાડવા છે ને એ નડે. તમે જોઈ રહ્યા છો સામે બજરંગદાસ બાપાનું મંદિર દેખાઈ રહ્યું છે. તો આપણે સર્વ દર્શન કરીશું અને સર્વ જનતાને ચા પાણી નાસ્તાની પણ સુવિધા અહીંયા છે. બોલો બજરંગદાસ બાપાની થઈ ગયો ભાઈ. ઓલામાં આવી જાય પછી બધાને નો જવાબ. તો મિત્રો, અહીંયાથી આપણે બજરંગદાસ બાપાની પ્રસાદી લઈ શકીએ છીએ. તો સર્વ ભાઈઓએ બજરંગદાસ બાપાની પ્રસાદી લેવી અને અંદર તો તમે બજરંગદાસ બાપુના દર્શન કર્યા જ છે. તો તમને હવે આગળ અમે ભોજનશાળાના દર્શન કરાવીશું. બુટ. તો મિત્રો, હવે આપણે રસોડા તરફ જઈ રહ્યા છીએ. તમને રસોડામાં દેખાડશું કઈ રીતના પ્રસાદી બને છે. અને સામે તમે જોઈ રહ્યા છો એ પાછળના ભાગમાં જે દેખાઈ રહ્યું છે એ આવેલું છે ભોજનશાળા. ત્યાં બધાને પ્રસાદી આપવામાં આવે છે. તો આપણે જઈશું રસોડા તરફ.
તો મિત્રો, આ છે આપણું મિની બગદાણાનું રસોડા વિભાગ. તમે જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં પ્રસાદ બને છે.
તો મિત્રો, તમને ટૂંક સમયમાં આપણો અહીંયાનો ઇતિહાસ પણ જણાવીશું, તો અંત સુધી બન્યા રહેજો.
મિત્રો બોલો બોલો.
તો મિત્રો, આપણા બધા સેવા ભાવે ભક્તો છે, તો તમે જોઈ રહ્યા છો કેટલી સરસ મજાની સેવા આપી રહ્યા છે. તો મિત્રો, જેવી સેવા આપણે Bagdana મેન ધામમાં જે સેવા મળે છે એવી જ સેવા આપણે મિની બગદાણા પણ જોવા મળે છે. તો મિત્રો, આ ભોજનશાળા છે.
સીતારામ. હું સચિન Bapa sitaram આશ્રમ, જે મિની બગદાણા તરીકે ઓળખાય છે, એમના આશ્રમના એક નાના એવા જવાબદાર સ્વયંસેવક છું. મારું નામ માયાભાઈ છે. મારી સાથે અરવિંદભાઈ મોરી, વિશ્રામભાઈ બેલડિયા, જસુભાઈ કાછડિયા આખી અને વિનુભાઈ લાડુમોર, આખી ટીમ અમારી અને દરેક મંડળોના પ્રમુખો મળી અને આજે કુલ 1000 સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે. આ બધા જાણીએ છીએ એમ આજે ગુરુ પૂર્ણિમાનો મહાપર્વ છે અને આ પર્વને ખૂબ ધૂમધામથી ઉજવવા માટે 1000 સ્વયંસેવકોની કડી મહેનત, ખંભેથી ખંભો મિલાવી અને પોતે જવાબદારી સંભાળી રહ્યા છે. 150થી 200 બહેનો રોટલી અને રસોડા વિભાગની સેવામાં પોતે જવાબદારી સંભાળી રહ્યા છે અને કુલ 15,000 માણસની રસોઈ અમે કમ્પ્લીટ બનાવી છે. અંદાજિત આજે જો 25,000 માણસ ઉપર થાય એવી શક્યતા અમને લાગી રહી છે. અને દર ગુરુ પૂનમ, હનુમાન જયંતિ અને બજરંગદાસ બાપાની નિર્વાણ તિથિ, આ ત્રણ ઉત્સવો અહીંયા ખૂબ ભવ્યથી અતિ ભવ્ય ઉજવાય છે. તેમજ દર મહિનાની પૂનમ તો અહીંયા ઉજવાય જ છે, અહીંયા લગે શકે. અને 365 દિવસ બપોરે હરિહરનો હાથ પડે છે, જેમાં 5થી 6 હજાર માણસો દરરોજનું બપોરનો પ્રસાદ લે છે. તેમજ દર વર્ષે પહેલા મહિનાથી માંડીને પાંચમા મહિના સુધી સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન સમારોહનું સુંદર મજાનું આયોજન થાય છે. અને સચિન આશ્રમ ખાતે 21 દીકરીઓ તેમજ વરાછાના અલગ અલગ વિસ્તારોમાં 11 11 ને 21 21 દીકરીઓ, કુલ 115 દીકરીઓ Surat ખાતે પ્રભુતામાં પગલા મંડાવી અને આવી સુંદર અને સુગમ સેવા કાર્ય પ્રવૃત્તિ સચિન આશ્રમ દ્વારા થઈ રહી છે છેલ્લા 15 વર્ષથી. Bapa sitaram. બોલે બોલો બજરંગદાસ બાપા, જય બાપા, જય જય સીતારામ. હે.
તો મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? તો મિત્રો, અમારો વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબી દેજો. તો તમને મિની Bagdana નો પૂરેપૂરી ડિટેલ સાથે આખો વિડીયો બતાવ્યો છે. તો મિત્રો, તમે પણ મુલાકાત લેજો અને જરૂરથી Bajragdashbapa ના દર્શન કરજો. જય માતાજી.